અમે ત્રીસ એપ્રિલ સુધી અમે મેડમ તમિશ્રાભાઈ મળીને આવ્યા હતા અને અમે ત્રીસ એપ્રિલ સુધી ટાઈમ આપ્યા હતા કે તમારા પાસે કોઈ આવશે નહીં છોકરાઓને એડમિશન એક્ઝામ છે એ હિસાબે તમને ટાઈમ મુલત આપીએ છીએ અમે ત્રીસ એપ્રિલ સુધી મુલત લઈને આવ્યા હતા અમે હોઈએ છીએ પણ દુકાન બીજી જગ્યાએ ત્રીસ વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય ને હોદવા માટે ટાઈમ પણ લાગે અમે હોધીએ તો બીજી જગ્યાએ શું અને પાછું મેં કામ પણ ચાલુ કર્યું અમે મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હેરાનગતિ કરવા અને આજે પાછો આવ્યા તરત ગટર લાઈન પાણી લાઈન

તારું દે અમે કોઈ બીજી કે આપણે હોદીને સેટ થઈ જઈએ 20 સપ્ટેમ્બર પછી અમે 30 સપ્ટેમ્બર સુધી બધું લખીને આપ્યો તો જી આપું નામ કઈ જગ્યા રયો છે નું શું બાવ મારું નામ મીરા છે અને હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર 4 માં રહું છું અહીંયા અમારે પ્રોબ્લેમ છે એસએમસી વાળાની નોટિસો આવેલી છે પણ એમાં કામ કરતા થોડો અમને ટાઈમ લાગ્યો છે એ બી છે અને પ્લસ અમે તૈયારી કરી જ લીધી છે અમારું બિલ્ડિંગનું કામ કન્ટિન્યુ એ લોકોએ જે માંગ્યું છે એ પ્રમાણે અમે રિનોવેશન ચાલુ કરી દીધું છે બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો બે વખત તો છૂટી ગયું હતું આ વખતે એ લોકોએ અમને બધાને ઓન ધ સ્પોટ બહાર કાઢી અને સીલ લગાવ્યું છે આશરે કેટલા આશરે 60 ફ્લેટ અને લગભગ વીસેક દુકાનો બધામાં સીલ લાગેલું છે તમારે હાલ માંગ છે તંત્ર પાસે માંગ એટલી જ છે કે વ્યવસ્થિત તપાસ કરો વ્યવસ્થિત અમને સપોર્ટ કરો અમે તમને સપોર્ટ કરીએ છીએ અમારે લીગલી જ કામ કરવાનું થાય છે જે તમે કહો છો અમે કરવા રેડી જ છીએ અત્યારે અમારી બિલ્ડિંગનું કામ ચાલુ જ છે ઓલરેડી અને અમે એ પૂરું કરવા માંગીએ છીએ હાલાકીની સામે એવું છે કે બહુ મોટી ઉંમરના માણસોને બી તકલીફ છે નાના છોકરાઓ બી છે અને ઇવન મને પોતાને ખુદને કમરનો બહુ મોટો પ્રોબ્લેમ છે મારે વર્ષ દોઢ વર્ષ થયું છે મારે એટલું મોટું ઓપરેશન થયું છે કે હું નીચે બેસી નથી શકતી છતાં હું આજે નીચે છું અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત